બોરતળાવ બ્રિજ નીચે ઓવરલોડ આઈસર બંધ પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. બોરતળાવ ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહેલું આઈસરમાં ટેકનિકલ પ્રોબ્લેમ આવતા બંધ પડ્યું હતું, જે આઈસરના ચાલકે બંધ આઈસરને રસ્તા ઉપર જ મૂકી ચાલ્યા જતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જેને દૂર કરવા માટે ટ્રાફિક બ્રિગેડના જવાનો પહોંચ્યા હતા અને ટ્રાફિકને હળવો કર્યો હતો.